ભારત દેશ આઝાદ તો પંદર ઓગસ્ટના થયો હતો, પરંતુ દેશનું બંધારણ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના અસ્તિત્વમાં આવ્યું હતું. આઝાદ ભારત માટે દેશના બંધારણીય નેતાઓએ સાથે મળી દેશ વિદેશના બંધારણનો અભ્યાસ કર્યો અને ત્યારબાદ ભારતનું બંધારણ તૈયાર કરવામાં આવ્યું હતું.
ભારતના બંધારણને છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસમાં અમલી બનાવવામાં આવ્યું હતું. ભારતના બંધારણમાં મહત્વની ભૂમિકા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની હતી. તેમણે જે ભારતનું બંધારણ તૈયાર કરવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી અને આજે ભારતના બંધારણને અમલમાં આવ્યા પંચોતેર વર્ષ પૂરા થયા છે. કાળક્રમે અને સમયની જરૂરિયાત મુજબ ભારતના બંધારણમાં ફેરફારો જોવા મળ્યા અને ભારતમાં આજે પણ આ બંધારણનો આદર સાથે દરેક દેશવાસીઓ અમલ કરી રહ્યા છે. ત્યારે આજે છોતેરમાં ગણતંત્ર દિવસ પ્રસંગે ડીસાની મામલતદાર કચેરી ખાતે ધ્વજવંદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીસાના સર્કલ ઓફિસર ડી કે પટેલના હસ્તે યોજાયેલા આ ધ્વજવંદન સમારોહમાં મામલતદાર કચેરીના કર્મચારીઓ, પોલીસના જવાનો તેમજ હોમગાર્ડ ઉપસ્થિત રહ્યા હતા. ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે આજે ધામધૂમપૂર્વક પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ડીસા દક્ષિણ પીઆઈ વી એમ ચૌધરીના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. આ ધ્વજવંદન કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં પોલીસ સ્ટાફ તેમજ હોમગાર્ડ સ્ટાફ હાજર રહ્યો હતો. ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન સામે આવેલ હોમગાર્ડ ઓફિસ ખાતે ધ્વજવંદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. હોમગાર્ડ જવાન બી એમ પરમાર રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપી હતી. આ કાર્યક્રમમાં બાબુ ભોકુ સહિત બહોળી સંખ્યામાં હોમગાર્ડ હાજર રહ્યા હતા. ડીસા નગરપાલિકા કચેરી ખાતે પણ પ્રજાસત્તાક દિવસને લઈ ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ડીસા નગરપાલિકાના સેનિટેશન વિભાગના દિનેશભાઈ મકવાણાએ રાષ્ટ્રધ્વજ લહેરાવીને સલામી આપી હતી. આ કાર્યક્રમમાં નગરપાલિકાના કર્મચારીઓ તેમજ પાલિકાના સદસ્યો હાજર રહ્યા હતા. ડીસા નગરપાલિકા પ્રમુખ ડીસા શહેરમાં આવેલા ગાંધી ચોક ખાતે પણ જાહેર ધ્વજવંદન સમારોહનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે. ત્યારે આ વખતે ડીસા નગરપાલિકા દ્વારા યોજાયેલા મુખ્ય ધ્વજવંદન સમારોહમાં ડીસા નગરપાલિકાના પ્રમુખ નીતાબેન ઠક્કર દ્વારા તિરંગાને સલામી આપવામાં આવી હતી. આ પ્રસંગે ડીસા નગરપાલિકાના તમામ સદસ્યો અને જાહેર જનતા સહિત શહેરના રાજકીય અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ડીસામાં આવેલ પોસ્ટ ઓફિસ ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પોસ્ટ માસ્તરે ધ્વજ લહેરાવીને સલામી આપી હતી. આ ધ્વજવંદન સમારોહમાં પોસ્ટ વિભાગનો સ્ટાફ તેમજ ડીસા શહેરના અગ્રણીઓ હાજર રહ્યા હતા. ડીસામાં આવેલી મહારાણા પ્રતાપ વિદ્યાલય ખાતે દરેક વખતે રાષ્ટ્રીય તહેવારના પ્રજાસત્તાક પર્વના પ્રસંગે મહત્વના ધ્વજવંદન સમારોહનું આયોજન કરવામાં આવે છે. નગરપાલિકાના શિક્ષણ સમિતિના ચેરમેન ભારતીબેન દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલિકાના પ્રમુખ નીતાબેન ઠક્કર સહિત મોટી સંખ્યામાં પાલિકાના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા કક્ષાનો ધ્વજવંદનનો કાર્યક્રમ અંબાજી ખાતે ઋષિકેશ પટેલના હસ્તે યોજાયો હતો. તો ડીસા તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ રાણપુર ખાતે યોજાયો હતો. આઈએસ આદિતિ વૃષ્ણેના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં રાજકીય નેતાઓ, અધિકારીઓ તેમજ ગ્રામજનો હાજર રહ્યા હતા. ડીસામાં એન્જલ સ્કૂલમાં વિવિધ પ્રસંગે કાર્યક્રમો કરવામાં આવે છે. આ શાળામાં પણ આજે ધામધૂમપૂર્વક પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ડીસાના હોનાર નવયુવાન કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર રવિન્દ્ર ગેહલોતના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. આ ધ્વજવંદન કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં શાળાના બાળકો તેમજ શિક્ષકગણ હાજર રહ્યા હતા. ડોક્ટર દ્વારા ઉપસ્થિત વિદ્યાર્થીઓને ઈમાનદારીથી ફરજનું પાલન કરવાની વિનંતી કરવામાં આવી હતી.
જ્યારે એક નવા યુગના ઉંબરે ઊભા છીએ ત્યારે ચાલો આપણે સાથે મળીને આપણા બંધારણમાં સમાવિષ્ટ આદર્શો પ્રત્યેની આપણી પ્રતિબદ્ધતાને ફરીથી પુષ્ટિ આપીએ. આપણે એકતા, અખંડિતતા અને સામાજિક સંવાદિતાના સિદ્ધાંતોને જાળવી રાખવાનો પ્રયાસ કરીએ અને આપણે એક એવા રાષ્ટ્ર માટે કામ કરીએ જ્યાં દરેક નાગરિક સુખ, સમૃદ્ધિ, સુરક્ષા અને ગૌરવનો આનંદ માણી શકે. આગળ અનેક પડકારો છે આપણા દેશ માટે, પરંતુ એકતા અને દ્રઢતા સાથે આપણે દરેક અવરોધને દૂર કરી શકીએ છીએ.
જ્યારે આજે આખોલ પાસે આવેલ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના ભવન ખાતે ડોક્ટરો દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ડોક્ટરોના બાળકો દ્વારા દેશભક્તિની ઝલક દેખાડવામાં આવી હતી. જેમાં ખાસ વિદિત પડિયાર દ્વારા સુભાષચંદ્ર બોઝ વિશે સરસ સ્પીચ રજૂ કરીને હાજર તમામને મંત્રમુગ્ધ કર્યા હતા.
ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા. આ શબ્દો મારા નથી, આ શબ્દો નેતાજી સુભાષચંદ્રના છે. હું એમને સલામી આપું છું. ભારત માતા કી જય. જય હિન્દ.
સરસ સરસ.